સુરત પોલીસે શહેરમાં ટ્રાફિક સિગ્નલના નિયમોના પાલનની શરૂઆત કરી છે, જેને લઈને શહેરના અનેક ભાગોમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ટ્રાફિક સિગ્નલમાં યોગ્ય ટાઈમ મેનેજમેન્ટનો અભાવ હોવાના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે પુણા ગામ સીતાનગર ચોકડી પાસે વેપારીઓએ વિરોધ નોંધાવ્યો. વિરોધ નોંધાવીને લોકોએ ટ્રાફિક પોલીસને યોગ્ય નીતિ અમલમાં મૂકવા માંગ કરી છે, જેથી લોકોને મુશ્કેલીમાંથી રાહત મળે.
જે આ વિરોધ છે એ જે ટ્રાફિકના નિયમો હમણાં નવા અમલમાં મૂકવામાં આવેલા છે સિગ્નલના, એનો વિરોધ છે. કારણ કે કોઈ પણ નિયમનો અમલ કરતા પહેલા લોકોને એની સુવિધા પૂરી પાડવી જોઈએ. આ ટ્રાફિક સિગ્નલના જે નિયમનો અમલ કરવામાં આવેલો છે સીતાનગર ચોક ખાતે, પરંતુ તેની સામે લોકોને કોઈ પણ જાતની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં નથી આવી, નથી કોઈ પણ જાતના ક્રોસિંગ આપવામાં આવેલા, નથી કોઈ પણ જાતનો સર્વિસ રોડની સુવિધા આપવામાં આવી, જેના કારણે આજે ટ્રાફિક સમસ્યાનો ખૂબ મોટી અસર અહીંયા જોવા મળી રહી છે. એના કારણે આ બાજુ જે ધંધા રોજગાર છે લોકોના એ પણ ઠપ થઈ રહ્યા છે. કારણ કે અર્ચના સ્કૂલથી સીતાનગર ચોક અને સીતાનગર ચોકથી વિશ્વકર્મા જંકશન સુધી જે વિસ્તાર છે એની અંદર ખૂબ મોટા પ્રમાણમાં લોકોનું રેસિડન્સ આવેલું છે. અહીંથી સીતાનગર ચોકથી વિશ્વકર્મા જંકશન બાજુ જઈએ તો સામેની સાઈડ એક પણ ક્રોસિંગ નથી આપવામાં આવેલું, નથી સર્વિસ રોડ આપવામાં આવેલો. એના કારણે લોકોને ના છૂટકે રોંગ સાઈડમાં જવું પડે છે અને રોંગ સાઈડમાં જવાના કારણે ઘણીવાર અકસ્માતો થાય છે, ઘણીવાર લોકોનો એકબીજા સાથે ઘર્ષણ પણ થઈ રહ્યું છે. પરંતુ આ તમામનું નિરાકરણ લાવવા વગર જ આ સિગ્નલ ચાલુ કરી દેવામાં આવ્યા છે. એનું પણ ટાઈમ મેનેજમેન્ટ ન હોવાના કારણે લોકોને કલાકો સુધી ટ્રાફિકમાં ફસાઈ રહેવું પડે છે.